હવે જે સિનિયર સિટીઝન છે એ સિનિયર સિટીઝન સર્ટિફિકેટ બનાવી અને અનેક લાભો છે એ મેળવી શકે છે. સિનિયર સિટીઝન સર્ટિફિકેટ કોનું બનશે, કેવી રીતે બનાવવાનું છે અને એના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોશે? તો સૌ પ્રથમ તો સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો સિનિયર સિટીઝન સર્ટિફિકેટ મેળવી શકે છે. આ સર્ટિફિકેટ વરિષ્ઠ નાગરિકોને મુસાફરી ભાડા, સ્વાસ્થ્ય સેવાઓ, ટેક્સ રાહત, સરકારી યોજનાનો લાભ મેળવવા સહિત ઘણી જગ્યાએ ઉપયોગી છે. ઓફલાઈન ઉપરાંત ઓનલાઈન ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જઈ અને અરજી ફોર્મ તમે ભરી શકો છો અને જરૂરી ડોક્યુમેન્ટ તમારે આની સાથે અપલોડ કરવાના રહેશે અને તમને સર્ટિફિકેટ મળી જશે. સ્ટેપ વનની અંદર તમારે નજીકના જનસેવા કેન્દ્ર કે મામલતદાર કચેરીએ જઈ ત્યાંથી ફોર્મ મેળવી લેવાનું રહેશે. એની અંદર જરૂરી દસ્તાવેજ અને જરૂરી વિગત છે એ ભરવાની રહેશે. સ્ટેપ ટુની અંદર અરજી ફોર્મ પર ત્રણ રૂપિયાનો કોર્ટ ફી સ્ટેમ્પ લગાવવાનો રહેશે અને ફોર્મની ઉપરની જગ્યાએ બારકોડ સ્ટીકર છે એ લગાવવાનું રહેશે. હવે સ્ટેપ થ્રીમાં કયા હેતુ માટે તમારે પ્રમાણપત્રની જરૂર છે તેની અરજી ફોર્મમાં દર્શાવી અને પુરાવાની પ્રમાણિત નકલની બિડાણ છે એ જોડવાની રહેશે. ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરીએ તો ઉંમર માટે સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટ અથવા તો જન્મનો દાખલો અને રહેઠાણના પુરાવા તરીકે ration card, election card, tax bill અથવા તો લાઇટ બિલ તમે આપી શકો છો. અરજી ફોર્મ અને જરૂરી પુરાવા માન્ય રહેશે તો દરેક એક દિવસની અંદર આપને પ્રમાણપત્ર મળી જશે અને ગ્રામ્ય વિસ્તારની અંદર ઈ ગ્રામ કેન્દ્ર ઉપર નજીવી ફી આપી અને તમે ઓનલાઈન અરજી કરી અને આ પ્રમાણપત્ર મેળવી શકો છો.
આવશે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ.